નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 6/5/2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2820. પછી છે ઈસબગુલ, જે છે 2015થી 2900 અને તલ સફેદ, જે છે 1800થી 1800. પછી હવે આગળ છે રાયડો, જે છે 1100થી 1138 અને વરિયાળી, જેનો નીચો ભાવ છે 1175 અને ઊંચા ઊંચો ભાવ છે 7200. પછી છે જીરું, જે છે 3900થી 5250 અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1271થી 1271 અને સુવા, જે છે 1385થી 1800 અને છેલ્લે છે મેથી, જે છે 955થી 1150. તો આ હતા આજના ઊંચાના બજાર ભાવ. ધન્યવાદ.